મંદિર તોડ્યું, ખંડિત થઈ જાય. વિધર્મીઓના દળકટક ઉતરતા એની સામે લડે કોણ? તેથી હિન્દુસ્તાનમાં, ગુજરાત નહીં, મધ્યપ્રદેશની ધરતી એમપીમાં બાપુ ગ્વાલીના નેહડે એક દેવ ભગુ નામનો ભરવાડ હતો, પરમાર હાકનો, અને એને એક દીકરાનો જન્મ થયો, એનું નામ જસરાજ ભરવાડ હતું. મધ્યપ્રદેશની ધરતી, એમપીની ધરતી, અને એમપીની ધરતીમાં પરમાર હાકનો ભરવાડ, એનો એક દીકરો જેનું નામ જસરાજ ભરવાડ. સાધુ સંતો ભેળો બાપુ એનો ઉછેર, સંતોના ખોળામાં આખું જીવન. અને એને ખબર પડી પોપટભાઈ કે વિધર્મીઓ આપણા હિન્દુના ભગવાન દ્વારકા વાળો હોય, ગ્વાલીનાથ હોય, એક એક મંદિરને ખંડિત કરે છે. એનું સપનું હતું કે જ્યાં જ્યાં વિધર્મીઓ તરવારું હાકીને મંદિર ખંડિત કર્યા મંદિરો, એક એક મંદિરનો હું જીર્ણોદ્ધાર કરીશ, એક એક મંદિરને હું સમાજને ભેળો કરીને એનો ઉદ્ધાર કરીશ. મધ્યપ્રદેશની ધરતીમાંથી પરમાર હાકના ભરવાડનો દીકરો જસરાજ ભરવાડ નીકળી જાય, એક એક મંદિરને હું જીર્ણોદ્ધાર કરીને બેઠું કરીશ. આવું સપનું લીધું કે આ દ્વારકાવાળા તું ભેળો હાલજે. અને હાલતા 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 આ જગ્યા ઉપર ખબર હતી ગ્વાલીનાથ મંદિર ખંડિત છે. આ આવીને રોકાણા, પોતાની આંખ બંધ થઈ. ત્યાં તો આંખ બંધ થઈ ત્યાં તો ત્રણ જુગ યાદ આવ્યા, ભવ યાદ આવ્યા. અને ભગવાન મુરલીધર દ્વારકા વાળાએ કીધું કે જસરાજ, મંદિરોનો જીર્ણોદ્ધાર તો બહુ કરવાના છે, પણ પેલું ગ્વાલીનાથ મંદિરનો જીર્ણોદ્ધાર થવો પડે. મારા કર કમલથી બનાવેલું આ શિવલિંગ છે, મેં સ્થાપના કરી હતી. તેથી નક્કી કર્યું બાપુ કે પેલું મંદિર જીર્ણોદ્ધાર બધાય થઈ જાય, મંદિર બધાય બનાવો, પેલું મંદિર દ્વારકા વાળા મને સપનામાં આવ્યા અને હું ગ્વાલીનાથ ભગવાનનું થારાના પાદરમાં પેલા મંદિરનો જીર્ણોદ્ધાર કરું. કરી તૈયારી શરૂ, સમાજને ભેળો કર્યો, વાત મૂકી અને કીધું કે આપણે મંદિરનો જીર્ણોદ્ધાર કરવો છે, મંદિર બનાવવું છે. સમાજ ભેળા કરીને કીધું કે તમે મવડી છો, બધાય ગોપાલકો ભેળા આવ્યા, જાજાવડા બધાય જાજા હારે હોય એમાં કોઈ વડો હોય એટલે જાજાવડા નામ પડ્યું. અને બધાયની હાજરીમાં નક્કી કર્યું મંદિર બનાવવું છે. બધાય ભરવાડું એ બાપુ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અને મંદિર બનાવવાનો નિર્ણય લીધો. ધીરે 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 આખું શિખરબંધ મંદિર તૈયાર થઈ ગયું. હવે વાત સાંભળજો, હવે જસરાજ ભરવાડને એવું થાય છે કે મંદિર તો તૈયાર થઈ ગયું મારા ગ્વાલીનાથ ભગવાનનું, જાજાવાડા દેવનું, પણ મંદિરની હારે હારે કોઈના ઘરમાં રૂપિયા હોય, કોઈના ઘરમાં રૂપિયા ન હોય. બાપુ પરિસ્થિતિ બધાની હરખી ન હોય, ન હોય તેથી લવિંગજી કકરાવાના પૈસા ન હોય યાર, ન હોય તેથી કકરાવાના પૈસા ન હોય. અને જેથી દ્વારકા વાળો કે આપણા મા બાપના આશીર્વાદ લાગી જાય પછી દુનિયા ગમે એટલી રાંધવા તાણે તો કોઈના બાપની તાકાત છે ભેળું કરી શકે.
થાય. અને હવે સાંભળજો, મંદિરનો આ મંદિરમાં જે ધરતી ઉપર હું તમે બેઠા છીએ, ઘનશ્યામપુરી બાપુ, જસરાજ ભરવાડે અને આખા ભરવાડ સમાજે આખું મંદિર બનાવ્યું. જીર્ણોદ્ધાર કરવાની તૈયારી હાલતી હતી, મુહૂર્ત જોવાઈ ગયા. વાત કરું છું 1365ની. તેથી જસરાજ ભરવાડે પ્રતિજ્ઞા કરી કે નકરું મંદિર નહીં, નકરા મંદિરનો બેચર બાપા જીર્ણોદ્ધાર નહીં, કે ભેળી ભેળી સમાજની દીકરીઓના લગ્ન થાય, જેના ઘરમાં રૂપિયા હોય કે ન હોય, એ 3000 દીકરીઓના 1365માં મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો. તેથી દેવ ભગુ પરમાર હાકના ભરવાડનો દીકરો જસરાજ ભરવાડ અને બધાએ નક્કી કર્યું કે 3000 દીકરીઓના લગ્ન કરવા છે. અને તેથી જસરાજ ભરવાડે સવાન 1365માં 3000 દીકરીઓ આ પાદરમાં, હું ન ભૂલતો તો પોપટભાઈ, સમૂહ લગ્નની શરૂઆત ત્યાંથી થયેલી. સમૂહ લગ્ન જે બધા કરે છે એની શરૂઆત કદાચ ત્યાંથી થયેલી. અને 1365માં સમૂહ લગ્નની તૈયારી કરી અને આ બાજુ માંડવા નખાઈ ગયા. ગ્વાલીના ભગવાનના ખોળામાં જાજાવાળા દેવના સાનિધ્યમાં માંડવા નખાણા, તૈયારી થઈ ગઈ, ઢોલ વાગ્યા, હરણાઈ વાગી. સમય કોનો હતો? રાજાઓનો. દિલ્હીના સુબાના અમુક માણસો આવ્યા હતા. એને ખબર પડી કે 3000 દીકરીઓના લગ્ન થાય છે, જસરાજ ભરવાડ એ લગ્ન કરે છે દીકરીઓના. તો કોઈ દૂધ લઈને આવતા હોય એ વખતમાં જે કઈ દોડધામ કરતા હોય એને રંજાડવાનું સુબાના માણસોએ શરૂ કર્યું. પાટણનો સુબો હતો એ ટાઈમે, આમ તો દિલ્હી લાગે પણ સુબો પાટણનો. રંજાડ શરૂ કરી. કોઈ જસરાજ ભરવાડના કાનમાં આવીને કીધું કે 3000 દીકરીઓના સમૂહ લગ્ન છે, આવડું મોટું આયોજન છે અને એમાં સુબાના માણસો અમને કંદડે છે બહુ. તેથી એટલું કીધું કે તો હવે હાથમાં હવે હથિયાર લઈ લ્યો અને સુબાને કહી દો કે હવે થઈ જાય માટી, કાં તો જીવવું છે ને કાં તો મરવું છે, આમ બિન જીવાય નહીં. એક એક સુબાના માણસોને ઇતિહાસ, ઓથેન્ટિક પુરાવાનો ઇતિહાસ તમને આપું. સુબાના માણસોને તરવારના ઝાટકે હાથમાં હથિયાર લઈને ખબેડી નાખ્યા. આ ખબર દિલ્હી પડી. દિલ્હીના સુબો કુતુબુદ્દીન તકલત હતા તેથી દિલ્હીના શાસન ઉપર. એને ખબર પડી કે મારા માણસોની રંજાડ કરે છે જસરાજ ભરવાડ. લગ્ન થઈ ગયા, મંદિરની પ્રતિષ્ઠા જીર્ણોદ્ધાર થઈ ગયો. આ બાજુ દિલ્હીના સુબા કુતબુદ્દીન તકલતને ખબર પડી કે એવો કોણ મરદ છે ભરવાડ ગુજરાતમાં કે હું દિલ્હીના સિંહાસન ઉપર બેઠો છું અને મારા માણસોને મારા સુબાને રંજાડે. એને કહી દો મારી કચેરીમાં, ઉઘડતી કચેરીમાં હાજર થઈ જાય. સવારમાં સમાચાર આવ્યા. જસરાજ ભરવાડને એટલું કીધું કે તમારે દિલ્હીની કચેરીમાં હાજર કરવા પડશે.
કે તમે હાજર થાવ કે તમારા દીકરાને હાજર કરો. જસરાજ ભરવાડનો દીકરો એટલે મોટો દીકરો, એનું નામ ગમારા હતું. પછી બાપે હાથ પડી, જેટલા ગમારા છે એ પછી બાપે હાથ એટલે બધા ગમારા તરીકે ઓળખાય. પણ મોટો દીકરો ગમારો, એનું બાપે પારખું લીધું કે મારા દીકરામાં પાણી કેટલું છે જોવું તો ખરો. એટલે ગમારાને બોલાવીને એટલું કીધું, વિષ્ણુભાઈ, કે હા ગમારા, કે હા બાપુ, દિલ્હીના સુબાનું ફરમાન આવ્યું છે કે ઉઘડતી કચેરી હાજર થવાનું દિલ્હીમાં કુતબુદ્દીન તકલતનું ફરમાન છે આ. કે બાપુ નો હાજર થાય તો? કે આ તો દિલ્હીની સલ્તનત છે, કાલ તોપુના રેકડા લાંબા કરે, તોપુની બંદૂકો લાંબી કરે તો? અને તેથી મોટો દીકરો ગમારો એટલું મૂછની માથે હાથ મૂકીને બોલ્યો તો કે હું જસરાજ ભરવાડનો દીકરો ગમારો છું, એની સામે માથું ટેકવવું એ કરતા તો ગ્વાલીના સામે કમળ પૂજા કરીને માથું ઉતારીને આપી દઉં. હું ઘણીવાર કહું છું બાપુ, કોઈને ઓવર લાગે, હું કાયમ કહું છું કે ઇતિહાસ મરદના હોય, બાયલા કોઈ દી બારવટા ન કરી શકે યાર. તેથી દિલ્હીની સિંહાસન ઉપર કુતુબુદ્દીન તકલદ હતો, 1 લાખનું જેનું દળકટક હતું. અને તેથી જસરાજ ભરવાડના દીકરાએ કીધું ગમારાએ કે તમે કયો અને હું હવારમાં ઉઘડતી કચેરી જઈને માથું નમાવી દઉં, ટેકાવી દઉં. ના બાપુ, રેવા દ્યો, હું ગમારો છું તમારો દીકરો, અને એની સામે માથું ટેકવવું એ કરતા તો ભગવાન વાળીનાથના શિવલિંગની બાજુમાં બેહી અને તરવારના ઝાટકે મારું માથું ઉતારીને આપી દો. હવારમાં ઉદિયાસરના ઓરડેથી ભગવાને કોરું કાઢી આમ જ્યાં ભગવાન ભાણ ઉગ્યા ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભાવના જીયન મરણ લગમાં નમાણી રાખજે કસબ રાઉત કે દાદર કે ડાકલા કે પૂજે નર પાખાણ. અરે તોય રાતનો ભાંગે રાન આ તો કમળે કસબ રાઉત. સૂરજ ઉગ્યો, આ લગ્ન થઈ ગયા, જીર્ણોદ્ધાર થઈ ગયો. હાંડિયાના ત્રીજા પહાડા જેવી ગમારાએ તરવાર લીધી. જે ભગવાન ગાલીનાથનું શિવલિંગ હતું, ઇતિહાસની વાત કરું છું, એ શિવલિંગની બાજુમાં બેહી અને પોતાના બાપને એટલું કીધું, બાપુ કોઈ બાયલાની કચારીમાં જઈને માથા ટેકવવા એ કરતા તો માથા ઉતારી દેવા શું ખોટા. ફરડા કરીને તરવાર મારી, માથું ઉતારી અને ભગવાન ગ્વાલીનાથના શિવલિંગ આગળ ગમારાએ પેલું માથું આપી દીધું. માથું પડી ગયું, લગ્ન પૂરા થઈ ગયા, વાત પૂરી થઈ ગઈ. પછી જસરાજ ભરવાડે કીધું હવે મારા દીકરાના માથાનો બદલો તો લેવો છે. સાંભળજો ઇતિહાસ છે ગ્વાલીનાથ ભગવાનનો, ગ્વાલીનાથ ભગવાનનો બદલો લેવો છે, ક્યાં લેવો? તૈયારી થઈ. એમાં એક ભરવાડ જેનું નામ હતું ખુસરો ભરવાડ, અને ખુસરાને કીધું ખંભે હાથ મૂકીને જસરાજે કે મારા દીકરાએ કમળ પૂજા કરીને માથું ઉતારી દીધું, એ તો એની મર્દાનગી હતી. જો મારો દીકરો દુનિયાથી કે દુનિયાની કે સલ્તનતની બીક રાખે તો તો દિલ્હીની કુતબુદ્દીન તુગલકની કચારીમાં જઈને માથું નમાવી દે, પણ મારા દીકરાનો બદલો લેવો છે મારે, તારે મને મદદ કરવાની છે. તેથી ખુસરો ભરવાડે એટલું કીધું તો સાંભળી લ્યો, સત્તા તો એની મોટી છે, 1 લાખનું દળઘટક છે, મારે એમાં ભળવું પડે અને મારે રાજરમત કરવી પડે ત્યાં સુધી હું એના પાસે પોગી ન શકું. એની આગળ પોગવા પહેલા તો કેટલા અંગરક્ષકો હોય. અને ખુસરો ભરવાડે અંગત માણસ બની અને દિલ્હીના સલ્તનતના સુબા કુતબુદ્દીન ની અરે એનો અંગત માણસ બની જાય, એનો વિશ્વાસુ માણસ બની જાય. પછી સમાચાર મોકલ્યા જસરાજ ભરવાડને કે હવે મોડું કરતા નહીં, તરવારના ઝાટકે હાથ પડે, હથિયાર આવે, દિલ્હીના સુબાને ન મારી નાખી તો પછી આપણો ભગવાન મુરલીધર મહારાજ લાજે. અને આ બાજુથી જસરાજ ભરવાડે પરિયાણ કર્યું પોતાના મોટા દીકરા ગમારાના બલિદાનનું બદલો લેવા માટે. આ બાજુ ખુસરો, આ બાજુ જસરાજ ભરવાડ, અને જે ભેળા હતા એ ભેળા હાલ્યા. અને બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બોલવા મંડાણી. દિલ્હીના સુબા, સાંભળજો વાત, કુતબુદ્દીન તકલકને મારી નાખ્યો. હવે ઇતિહાસ એવું કહે છે, સાંભળજો, દિલ્હીના સુબાને મારી નાખે તો દિલ્હીની આવડી મોટી ફૌજ ક્યાં હશે? પણ દિલ્હીના કિલ્લામાં પગ મેલી પોપટભાઈ અને દિલ્હીના સુબાને ઢબેડી નાખ્યો. ત્યાંથી બે ભરવાડ નીકળી ગયા. અને હવે સાંભળજો, દિલ્હીની સલ્તનતને ફૌજને ખબર પડી કે આ બાજુથી જસરાજ ભરવાડ અને ખુસરો ભરવાડ આવી અને ધીંગાણું કરી ગયા. તો એમાં એક બળવો થયો અને એ મામલો સરસેનાપતિની તલવાર કયો તો તલવાર, એ બળવો થયો ફૌજમાં. અને એમાં ગ્યાસુદ્દીન તુગલક એને તલવાર હાથમાં લીધી અને કીધું કે હવે જો ગુજરાતમાં જઈ અને એના મૂળિયા ઉખેડી ન નાખી તો અમારી સલ્તનતની તાકાતની કોઈને ખબર નહીં પડે. એ દૂર મંગળ ફૌજ લઈને આવ્યો, ખુસરા ભરવાડ સામે યુદ્ધ કર્યું, હારી ગયો, તલવારના ઝાટકે વેતી નાખ્યો. આ બાજુ ધીરે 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 સુબાની ફૌજ છે એ જે જગ્યાએ હું તમે બેઠા છે આવે છે. આ જગ્યાએ સુબાની ફૌજ આવી. જસરાજ ભરવાડને ખબર પડી કે બળવો થયો મોગલ સલ્તનતમાં, હુકુમતમાં, તુગલકની સામે. તો આખું લશ્કર આવ્યું ધીંગાણું કરવા માટે. તેથી કહું કે ને કે મારી યાર તમે ઉભા રહ્યો. તેથી બધાને સમાચાર મોકલ્યા, દિલ્હીથી ફૌજ આવે છે, તૈયારી કરી નાખજો, હવે મરવા સિવાય બીજો રસ્તો નથી. અને બાપુ તેદી ઈ જમાનામાં ઈ સમયમાં 5000 ભરવાડ ભેળા થયા, આંગળીના ટેરવે ગણાય એવા 5000. તેથી તો આવડી વસ્તી નહોતી. 5000 ભરવાડું ભેળા થયા. મોકરે જસરાજ ભરવાડ ઉભો છે કે દિલ્હીની ફૌજ આવે છે અને હવે અહીંથી ભાગી જાય તો તો આપણે નહીં, આપણો ભગવાન ભેળો લાજે, ભગાય નહીં.
આ બાજુ ધીંગાણાની શરૂઆત થઈ, બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બોલવા માંડી. જુવાનડાને ખબર પડી ગઈ કે 1 લાખના દલકટ ખામે 5000 ભરવાડું ટક્કર ન લે અને વળી પાછું લવિંગિયા મંદિરને ખંડિત કરી નાખે તો 5, 10, 15, 25 જુવાનડા ભેળા થયા. અને સાહેબ, જે શિવલિંગ છે ગ્વાલીનાથ ભગવાનનું, એને બગ ભરી શિવલિંગને ઉપાડી લીધું. અને જેવો ઇતિહાસ આપણું પહેલું 12 જ્યોતિર્લિંગમાં પહેલું જ્યોતિર્લિંગ સોમનાથ, જ્યારે દળકટક ઉતર્યું અને સોમનાથ ભાગવા માટે, ત્યારે ઘેલો કરી અને વાણીઓ એને ખંભે શિવલિંગ મૂકી દીધું. અને હાલતા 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 ઘેલા સોમનાથ આજે છે ભગવાનનું શિવલિંગ લઈને નીકળી ગયો કે મંદિરનું શિવલિંગ ખંડિત ન થવા દઉં. એ રીતે આ બાજુ ધીંગાણું હાલતું હતું અને આ બાજુ 15-20 જુવાનના ભેળા થઈ અને ગ્વાલીનાથ ભગવાનનું શિવલિંગ ઉપાડી જે જગ્યાએ બાપુ ગૌશાળા છે.